જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે બનાવીશું મસાલાવાળો બાજરીનો રોટલો. તો એમાં બાજરીનો લોટ લીધો છે, પછી એમાં હળદર નાખી છે, મીઠું ઉમેર્યું છે. હવે આપણે થોડુંક લાલ મરચું ઉમેરીશું. જેટલો તીખો કરવો હોય એટલું મરચું ઉમેરવાનું. પછી આ થોડુંક જીરું ઉમેર્યું છે અને થોડુંક એમાં તેલ ઉમેરીશું. આ એક પાવડું આપણે તેલ ઉમેરીશું. તેલ ઉમેરવાથી રોટલો એકદમ આપણો પોચો બનશે. ચાલો, હવે આ બધું આપણે મિક્સ કરી લઈશું અને આપણે એનો રોટલો બનાવીશું. લોટ આપણે બરાબર મસળવાનો છે. થોડું થોડું પાણી લેતા જઈએ. લોટ આપણો બરાબર મસળાઈ ગયો છે. હવે આપણે એને રોટલાને આવી રીતે આપણે ટીપી લેવાનો છે. પછી થોડુંક પાણી લઈ અને આપણે એની કોર પતલી કરવાની. પહેલાં આપણે કોર બાજુ ટીપવાનું છે. આપણને જ્યાં થોડુંક જાડું લાગે ત્યાં આવી રીતે થોડુંક દબાવી દેવાનું. આપણો મસાલા રોટલો ટીપીને તૈયાર છે. હવે આપણે એને શેકાવા દઈશું. તાવડી મેં ગરમ કરીને રાખી છે પહેલાં. હવે એને આપણે ધીમે રહીને શેકાવા મૂકી દઈશું. જો મિત્રો, આપણો રોટલો એક બાજુ ચડી ગયો છે. હવે આપણે એને બીજી બાજુ ચડવા મૂક્યો છે. જો મિત્રો, આપણો મસાલા રોટલો એકદમ તૈયાર છે. ખાવામાં ખૂબ જ સરસ લાગે છે અને લસણવાળી ચટણી સાથે તે ખાવાની ખૂબ જ મજા આવે છે.